ક્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોણ સ્વીકાર કરશે જેમાં અનેક મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે રામ રહીમ સોસાયટી માંગતો રોડ જગાયબ છે કે બન્યો નથી ખાલી ખાડાઓ ગટર લાઈન ચોકઅપ છે તેમ ગટર વાળું ગંદુ પાણી ખાડાઓ ભરેલા રહે છે આમ તેમજ અનેક સોસાયટીઓ ગટરના પાણી કે વરસાદી રોડ કે ખાડાઓ ભરેલા છે ત્યારે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો

મુન્દ્રામાં હાલે ખૂબ જ સારો વરસાદ પડી ગયો એના પછી મુન્દ્રાની જે ભૂખી નદી છે એની અંદર જે ગટરની લાઈનો જાય છે જે ચેમ્બરો છે એ તૂટી ગઈ છે તો વહેલા તકે આ ગટરોની ચેમ્બરો મરમત કરવામાં આવે ને રિપેરિંગ કરવામાં આવે જેનાથી અહીંયા જે પાણીનું વહેણ છે એ હિસાબે અત્યારે જે પાણીના ખાડા ભરેલા છે ને ખાડામાં આ ગામની ગટરોનો જે ચેમ્બરો છે તૂટી જવાથી એ ગટરોના પાણી નદીના ખાડામાં ભરેલો રહે છે ને ગટરના પાણીના ભરેલા ખાડાઓના લીધે અસંખ્ય મચ્છરોનો ઉદ્રો વધ્યો છે સાથે તમે મારી પાછળ જોઈ શકશો કે ત્યાં નાના નાના ભૂલકાઓ એકદમ ગરીબ પછાત વર્ગના કે કહી શકાય કે એકદમ ઝૂંપડામાં રહેતા ગરીબ લોકોના છોકરાઓ એની અંદર નાઈ રહ્યા છે ત્યારે સંજોગમાં કોઈ પણ કોઈ પણ છોકરો અકસ્માતે ત્યાં ખાડાની અંદર ફસાઈ જશે યા તો એને કોઈ બીમારી થઈ જશે આવી હાલત છે મુન્દ્રાની આ ભૂખી નદી રોડ ઉપર જે ખાડાઓ છે એને ગટરોની ચેમ્બરો તૂટી ગઈ છે એ વહેલા તકે મુંદ્રા નગરપાલિકા દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવે એવી મારી નમ્ર અરજ છે અને આરોગ્ય વિભાગને પણ મારી નમ્ર અરજ છે કે આ સંદર્ભે ડીટી છંટકાવ કરવામાં આવે ને જ્યારે પણ આવી જે જગ્યાએ મુંદ્રાની અસંખ્ય જગ્યાઓ છે મુંદ્રાની અંદર રામ રહીમનગર છે જ્યાં રોડ નથી રોડ બન્યા જ નથી ખાડા જેવા રોડ છે ત્યાં પણ હજુ સુધી પાણીના ખાડાઓ ભરેલા જ્યાં ત્યાં દેખાઈ આવશે તો આ બધી સમસ્યાઓ છે મુન્દ્રાની અનેક કોલોનીઓમાં આ બધી ખાડાઓ ભરેલા પાણી મળશે તમને અને જેના લીધે મચ્છરો ઉપરો વધ્યો છે તો પાણી સુકાય એ રીતે પાણીનો નિકાસ થાય એ સંદર્ભે મુન્દ્રા નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે અને આરોગ્ય વિભાગ દ્વારા ડીડીટીનો છંટકાવ કરવામાં આવે એ બી મારી છે તો વહેલા તકે આ નદીની પટમાં જે ટેમરો છે એ ટેમરો તૂટી ગઈ છે તમે જોઈ શકશો વિડીયોમાં કે છોકરાઓ નાઈ રહ્યા છે એ લોકો કોઈ ખાડામાં પડી જશે કોઈ દુર્ઘટના ઘટશે તો તેની જવાબદારી કોણ સ્વીકારશે એ સંદર્ભે મારી આપશ્રી ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને આપશ્રીના નગરપાલિકા પ્રમુખશ્રીને નગરપાલિકા ચીફ ઓફિસરને મારી નમ્ર અરજ છે કે વહેલા તકે આ કામગીરી હાથ ધરવામાં આવે અને જે ગટરના પાણીઓ છે જે રહ્યા છે એને બંધ કરવામાં આવે જય હિન્દ જય ભારત